Another round! Another round! Another round! Another round! Another round! क्या हुआ? Another round! Nikita! Nikita मेरी।
અમદાવાદનો તથ્યકાંડ આપણને સૌને યાદ છે. આવા અનેક કાંડ આપણા ગુજરાતમાં બને છે. ક્યાં સુધી આવા કાંડ બનતા રહેશે? આપણને બધાને ખબર છે, vadodaraની અંદર જે ઘટના બની, karelibagની અંદર જે hit and run ની ઘટના બની, જેવો કાંડ અમદાવાદની અંદર તથ્યકાંડ બન્યો હતો, તેવો જે કાંડ છે તે vadodaraમાં બન્યો, આપણે સૌ વાકેફ છીએ. પણ કેમ આવું થઈ રહ્યું છે, તેમની પાછળના કારણ શું છે અને શું થઈ રહ્યું છે આપણા ગુજરાતમાં, તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. vadodaraના karelibagના hit and runના દ્રશ્યો આપણે સૌએ જોયા છે કે કઈ રીતે એક જે rakshit chaurasia વ્યક્તિ છે, જે યુવક છે, એ ગાડી ડ્રાઈવ કરતો હોય છે, અચાનક એક્સિડન્ટ થાય છે, 3થી 4 લોકોને અડફેટે લે છે, એમાંથી એક મહિલાનું મોત નીપજે છે અને તેમ છતાં એ વ્યક્તિ છે બિંદાસ છે, ગાડીમાંથી ઉતરે છે. સૌથી પહેલાં તો એક જ શબ્દ વારંવાર તે રિપીટ કરે છે કે અનધર રાઉન્ડ, હજુ એક રાઉન્ડ થઈ જાય, એ કોઈક છોકરીનું નામ ત્યાં બોલી રહ્યો છે, એ આપણે બધા સાંભળ્યું. અને પછી જે રીતે ઓમ નમઃ શિવાય, જે રીતે મહાદેવનું નામ લઈ રહ્યો છે એ પણ આપણે સાંભળ્યું. પણ હવે સવાલ અહીંયાથી એ થઈ રહ્યા છે કે આવા અનેક કાંડ આપણા ગુજરાતમાં બને છે. આખા અકસ્માતની અંદર એક નાની માસૂમે પોતાની માતા ગુમાવી છે. એ દીકરીને હવે નથી ખબર કે તેમની માતા પાછી આવી શકે એમ છે, કારણ કે આખું જે આ ઘટના જે karelibagમાં બની એમાં જે એક માતા અને પુત્રી એક્ટિવા લઈને જતા હતા એમનો પણ અકસ્માત થયો. એમની જે દીકરી છે, જે નાની બાળકી છે, એ અત્યારે ક્યાંક હોસ્પિટલમાં દાખલ છે, સારવાર ચાલી રહી છે, પણ આખા અકસ્માતમાં તેમની માતા છે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજી ચૂક્યું છે. હવે જે વ્યક્તિ છે rakshit chaurasia, જે વારાણસીનો છે, vadodaraની અંદર રહીને લોનો અભ્યાસ કરે છે. અચાનક તે એને તેમના ફ્રેન્ડ સર્કલ ગાડીમાં જતા હતા, ક્યાંક ફૂલ મોજમાં હતા, સાંજનો સમય હતો અને ક્યાંક એ બધા લોકોએ નશો કરેલો હતો. એટલા માટે કારણ કે વ્યક્તિ આપણને ખબર છે કે જે રીતે ગાડીમાંથી ઉતરે છે, હજુ એક રાઉન્ડ થઈ જાય આવું વારંવાર બોલી રહ્યો છે, મહાદેવનું નામ લઈ રહ્યો છે, એટલે એમને જોતા પહેલી નજરે આપણને બધાને ખબર પડે કે આ નશામાં છે. આપણા ગુજરાતમાં આટલો નશો સસ્તો છે કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે નશો કરી લે છે. એક વ્યક્તિ નશો કરે છે અને એમનો ભોગ છે તે અનેક લોકોને ભોગવવાનો વારો આવે છે, અનેક લોકોને સહન કરવાનો વારો આવે છે. હવે આ પરિવારે એક વહુ ગુમાવી છે, કોઈ એક દીકરી ગુમાવી છે, એક બાળકીની માતા ગુમાવી છે, પત્ની ગુમાવી છે. આવા કેટલાય લોકો છે કે જે હજુ આમાં આખી ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. આપણામાં એવી કેટલી ઘેલછા છે રીલ બનાવવાની કે હું ઓવરસ્પીડની ગાડી છે તે ડ્રાઈવ કરું છું, પછી આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકીએ છીએ. આપણી આ ઓવરસ્પીડ છે કેટલા લોકો માટે ક્યાંક ને ક્યાંક મોતનું કારણ બને છે.
નશો કરવો, લોકોને બતાવવું કે હું નશો કરું છું, કેટલો સારો વ્યક્તિ છું, આપણે આવું બતાવવા માંગીએ છીએ. ચાલુ ગાડીએ ક્યાંક આપણે સિગરેટ પી અને પછી ગાડી ચલાવીએ છીએ, લોકોને શું આપણે સાબિત કરવા માંગીએ છીએ? 3થી 4 લોકોને સાબિત કરવા માટે, તમારું સ્ટેટસ ઉપર બતાવવા માટે આપણે કેટલા લોકોનો ભોગ લઈએ છીએ. rakshit chaurasia જેમને કંઈ ખબર જ નથી અને પાછો એ સ્વીકાર કરે છે કે મને કંઈ ખબર નથી, અચાનક ક્યાંક હું મારા ફ્રેન્ડની ગાડી લઈને જતો હતો, જે એરબેગ છે એ સેન્સરવાળી હતી તો થોડું ટચ થઈ ગયું છે, તો અચાનક જે એરબેગ ખુલી ગઈ એટલે એમને આગળનું કંઈ ન દેખાયું અને અકસ્માત થયો. એટલે પોતાની રીતે વાળવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પોલીસ પણ એવું કહી રહી છે કે ક્યાંક લાગી રહ્યું છે કે આ વ્યક્તિએ ડ્રગ્સ લીધેલું છે. આપણા ગુજરાતમાં આટલું ડ્રગ્સ એટલું સસ્તું બની ગયું છે કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ડ્રગ્સ લઈ નશો કરી અને પછી ગાડી ચલાવી લે છે. લોકોએ માર્યો છે એ દ્રશ્ય પણ આપણે જોવા છે કે જે રીતે આ ગાડી હંકારી રહ્યો હતો, અકસ્માત થયો, લોકોએ એમને ખૂબ માર્યો છે. જ્યારે ગાડીમાંથી ઉતરે છે ત્યારે તે શું કરી રહ્યો છે, તે શું બોલી રહ્યો છે, તેમને કોઈ જ ભાન સુદ્ધા નથી. આપણે પહેલાં rakshit chaurasiyaનો જે વિડીયો છે અકસ્માત થયા પછીનો એ પણ જોઈએ.
पागल है साला। उधर करो उधर, मेरा कुछ नहीं है, वो चला रहा है। Another round, another round, another round, another round, another round.
क्या हुआ?
Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल, अंकल। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। चुप हो जा, प्लीज चुप, तीन जन मर गए,
पकड़ी रखो। મારો ના, મારો ના, એને કોઈ મારો મરી જશે. મારો ના, મારો ના, કોઈ પોલીસ વાળા આવશે એને મારે. આવે છે, બોલા લીધી પોલીસ વાળાને. અરે
આખી ઘટના બની એમાં હેમાલી નામની જે મહિલા છે એમનું મોત નીપજી ચૂક્યું છે. એમની બાળકી અત્યારે સારવાર હેઠળ છે. જે રીતે આપણે વિડીયો જોયો, હવે જ્યારે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો જ્યાં રક્ષિત છે તેમને, ત્યાં જઈને એમણે બધા લોકોની સામે શું બોલ્યો છે તે પણ સાંભળીએ.
सर, मैं सुरेश के घर से अपने घर वापस आ रहा था, मेरे फ्रेंड की गाड़ी थी।
क्या हुआ था?
सर, वो आ रहे थे, एक स्कूटी थी, स्कूटी से हल्का सा टच हुआ, एयर बैग तुरंत ही खुल जाता है क्योंकि वो उसकी न्यू गाड़ी है एकदम, उसका सेंसर ऐसा है कि हल्का सा भी छुएगा एयर बैग खुल जाता है। एयर बैग खुल गया, फिर आगे कुछ दिखा नहीं और डीरेल हो गई गाड़ी। मुझे पता ही नहीं है क्या हुआ है गाड़ी को उसके बाद, क्योंकि सीधे पुलिस वाले इधर ले आए थे। वहाँ पे लड़ाई हो गई थी, वहाँ पे ये सब जो दिख रहा है वो लड़ाई की वजह से हुआ। वहाँ से हम लोग फिर वापस आ गए इधर ही। सर, मैंने इसलिए मैं ये सब बोलूँ कि ताकि लोग दूर भागे थोड़ा।
हाँ, तो क्या
रक्षित बोल रहा था, ओम नमः शिवाय बोल रहा था मैं। ऑटोमेटिक गाड़ी भी चला जाऊँ, लेकिन उसका स्पोर्ट्स मोड मेरे से नहीं हो पाया। सर, ये सब अब सिर्फ बहाना है और कुछ नहीं हो सकता है। मेन जिनकी लाइफ गई, मुझे वो बहुत मैटर करता है और बहुत ज़्यादा मुझे बुरा लगा पहले 60 आराम से।
कितनी लगते नहीं ऐसे?
सर, मैं पहले सबसे पहले उनकी फैमिली से भी तुरंत तत्काल प्रभाव से मिलना चाहूँगा जिनकी डेथ हुई है। मैं वही सुरेश के घर से निकला था, अपने घर जा रहा था, गधेड़ा सर्कल से निकला था, निज़ामपुरा जा रहा था।
कहाँ से? अच्छा, वहाँ क्या करने गए थे वहाँ?
यहाँ अपने फ्रेंड को ड्रॉप करने गए थे हम लोग, होली का दहन देखने गए थे।
वहाँ किसका घर है?
ये एक फ्रेंड का घर है।
આખી ઘટના બની, પોલીસ શું કહી રહી છે, પોલીસને શું લાગી રહ્યું છે કે હવે આ ઘટનામાં શું થવાનું છે, શું કાર્યવાહી થશે, તે પણ આપણે સાંભળીએ.
Karelibag police station में संगम की ओर से मुक्तानंद तीन रास्ते की तरफ एक गाड़ी जा रही थी, ओवर स्पीडिंग कर रही थी वो गाड़ी, उसकी वजह से एक्सीडेंट हुआ है वहाँ पे। जैसे एक्सीडेंट का मैसेज हुआ मिला, हमारी karelibag की पीसीआर वहाँ पहुँच गई थी। वहाँ पहुँचते ही पीसीआर ने एक आरोपी को अरेस्ट कर लिया है, जिसका नाम है रक्षित रवीश चौरसिया और वो वाराणसी के रहने वाले हैं और यहाँ पे एमएसयू में रह के लॉ का अभ्यास कर रहे हैं। साथ में गाड़ी में दूसरे जो आरोपी थे उनका नाम है मीत प्रांशु चौहान और वो भाईली रहते हैं और गाड़ी भी उनकी है, वो ऐसा हमने जानने मिला है। और ये दोनों उसमें से एक को अटक कर लिया और एक आरोपी जो है उसको हम अटक करने के हमने अलग अलग टीम बनाई और उसको हम अरेस्ट करने के लिए कार्रवाई कर रहे हैं। जो एक्सीडेंट हुआ है उसमें एक महिला की डेथ की पुष्टि मिली है और 4 लोग इंजर्ड हैं, उनको अभी उनका ट्रीटमेंट चल रहा है हॉस्पिटल में।
पुलिस किस दिशा में तपास कर रही है?
अभी हम फुटेज चेक कर रहे हैं, फुटेजेस लेके कितनी गाड़ी ओवर स्पीड में थी, क्या थी, और ये ड्रंक एंड ड्राइव का केस है तो उसमें वो भी कार्रवाई हम करेंगे। और साथ में ही जितने लोग अभी इंजर्ड हैं उनके परिवार से मिलकर हम एफआईआर रजिस्टर करने के
प्राइमा फेज में क्या पुलिस को मिला है?
प्राइमा फेसी अभी हम एफएसएल को भी बुलाएंगे और आगे हम कार्रवाई कर रहे हैं। अभी सिर्फ फुटेजेस और आरोपी अटक करने के लिए हम अभी कार्रवाई कर रहे हैं।
कौन है, किसकी गाड़ी है, किसके नाम पे गाड़ी है,
गाड़ी मृत प्रांशु चौहान जो है, जो अभी हम अरेस्ट करने जा रहे हैं, जिसको हम अभी नहीं मिला है हमको, उसकी गाड़ी है, ऐसा ये आरोपी जो हम अरेस्ट किया उसका कहना है।
क्या है बैकग्राउंड उसका?
ये rakshit chaurasia है, वो वाराणसी के रहने वाले हैं, यहाँ पे एमएसयू में रह के लॉ की पढ़ाई कर रहे हैं और साथ में उसका जो फ्रेंड है मीत प्रांशु चौहान, वो पारुल यूनिवर्सिटी में भी वही अभ्यास कर रहे हैं।
लाइसेंस है क्या इनके पास?
लाइसेंस है इनके पास।
मेडिकल टेस्ट होगा नहीं होगा?
मेडिकल टेस्ट भी करवाएंगे, एफएसएल टेस्ट भी रहेगा और आरटीओ टेस्ट भी होगा गाड़ी का, सब कार्रवाई हम करेंगे और इसमें कड़े की कड़े कार्रवाई करेंगे।
આ ઘટના પછી આપણે શું શીખ્યા? આપણે એ શીખવાની જરૂર છે આમાંથી કે આપણો જે યુવા વર્ગ છે એ ક્યાંક એમને બીજા લોકોને બતાવવા માટે હું આગળ છું, મારી પાસે આટલી સુખ સુવિધા સવલત છે, મને આટલી ફ્રીડમ મળી છે, બધું બતાવવામાં ને બતાવવામાં કેટલા લોકોના જીવ આમાં ગુમાવી લે છે એ પણ એમને ખબર નથી પડતી. જીવ લઈ લે છે, કારણ કે હાથમાં તમે એમને કાર આપી દો છો, એમનું એ ડ્રાઇવિંગ કરે છે, બેફામ ડ્રાઇવિંગ કરવામાં આવે છે કે જાણે રસ્તા ઉપર એક જ વ્યક્તિ છે, કેટલા લોકોને અડફેટે લે છે. આવી અનેક ઘટના બની છે. તથ્યકાંડ હજુ આપણને બધા લોકોને યાદ છે કે ક્યારે પણ અકસ્માત આપણને યાદ આવે એટલે સૌથી પહેલાં તથ્યકાંડ યાદ આવે છે. એ પછીનો જો કોઈ કાંડ આપણને યાદ આવશે તો vadodaraનો આ કાંડ યાદ આવશે, rakshit chaurasia આપણને યાદ આવશે. યુવા છે, ક્યાંક એમનું લોહી ઉકળતું હશે, કોઈકને બતાવવા માટે આ બધું કર્યું હશે, પણ એમાં કેટલા લોકોનો જીવ ગયો છે વ્યક્તિને પણ અત્યારે ભાન સુદ્ધા નહીં હોય. હવે જ્યારે કોર્ટના ધક્કા ખાવાના, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાના, એ પછી માણસ સુધરે છે, પણ એ પહેલા કેમ કોઈ નથી સુધરતું? દરેક દીકરા દીકરીઓને એક એ જ વિનંતી છે કે તમે યુવા છો, તમને બધી ફ્રીડમ તમારા પરિવારે આપેલી છે, પણ એમનો ગેરઉપયોગ ના કરો, કારણ કે કાલ સવારે તમને જે સત્તા મળી છે, જે તમને સવલત મળી છે, એમના કારણે કેટલા લોકોનો જીવ જશે તમને પણ ખબર નહીં હોય. તમને બધી જ ફ્રીડમ આપવામાં આવી છે તો એમનો તમે સારી રીતે ઉપયોગ કરો, કારણ કે જે રીતે આવી ઘટનાઓ આપણા ગુજરાતમાં બની રહી છે પછી આપણે બધાએ સાવચેત રહેવાની જરૂર છે. આપણને ખબર જ નથી કે આપણે ગાડી લઈને જઈ રહ્યા છીએ, પાછળથી કોણ આપણને ઠોકર મારી દેશે, કોણ નશાની હાલતમાં આપણી પાછળ ગાડી ચલાવીને આવી રહ્યું છે, આપણને ખબર પણ નથી. આખી ઘટનામાં હર્ષભાઈને પણ એક વિનંતી કરવાની છે કે તમે કરોડોનું ડ્રગ્સ પકડો છો તો પકડો, નાશ કરો. જો તમે પકડી રહ્યા છો તો પછી આવા સસ્તા નશા છે આપણા ગુજરાતમાં ક્યાંથી આવી રહ્યા છે, જે અનેક લોકોના ભોગ લઈ રહ્યા છે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.